હવે શરૂઆત કરતા પહેલાં આપણા ઘરથી થોડી શરૂઆત કરીએ. કેટલાક અહીંયા બેઠેલા છે અને એમના બાળકો હશે, એમની જે ઘરની પરિસ્થિતિ છે વિડીયો ગેમની સંદર્ભમાં એ થોડી બહાર કાઢી લઈએ આપણે, પછી આગળ જઈએ. કુસુમ મેડમ, શરૂઆત કરો તમારે.
વાવ.
તમારે પછી આના પછી આવવાનું છે, અહીંથી આવશો તો ચાલશે. આગળ હા, વિડીયો
વિડીયો ગેમ હમણાં તો કંઈક બારમા ધોરણના અગિયારમા ધોરણમાં જ્યારે કોરોનાનો સમય આવ્યો તે વખતે મારા દીકરાના હાથમાં મોબાઈલ આવ્યો હતો. અને તે વખતે તો કેવું કે આપણે બંધન બહુ હતું. મારી પાસે એક વન પ્લસ મોબાઈલ જ હતો, પણ કેવું કે એને સમય આપી કે એક કલાક તારે જોવાનું છે આખા દિવસમાં, અને એક કલાક એ જોઈને પાછું મને હાથમાં આપી દેતો. કોરોના આવ્યો એટલે પછી મેં એને હાથમાં મોબાઈલ મારે કમ્પલસરી આપવો પડ્યો કે સ્ટડી કરવાનું હતું એટલા માટે. પછી ધીમે ધીમે એને ટેવ પડી, પણ જોકે એને કેવું કે કોલેજમાં હોય, ભણતો હોય એ સમય નહીં, પણ જ્યારે એક્ઝામ પતી જાય ને પછી રાત્રે બે વાગ્યા સુધી બી અત્યારે મોબાઈલ લઈને બેસે છે અને વિડીયો ગેમ રમે છે. હું એને કહું છું, બેટા જો વિડીયો ગેમ છે ને આંખો ખરાબ થાય છે અને પ્લસ તારી ઊંઘ જે છે ને તે બગડી ગઈ છે. ઊંઘ બગડી ગઈ એટલે કે રાત્રે મોડે ઊંઘે, સવારે તો કે વહેલો ઉઠી જ જાય છે, પણ આ મોબાઈલના કારણે બહુ નથી રમતો, પણ જે રમે છે એક કલાક દોઢ કલાક જેવું રમી લે છે અને ફ્રેન્ડ સર્કલ ભેગા થયા હોય ત્યારે રમી લે છે.
ભાઈ, હું કહું તમને, મને કેન્ડી ક્રશની લત લાગી ગઈ.
હું ક્યારેય નથી રમતી. હા.
આમાં
મને કેન્ડી ક્રશની લત. છોકરાઓ આમ હાથ મારે,
અલા માર માર માર.
હા,
બોલ મળે કેવી રીતે.
કોરોના પહેલા રમતી હતી લૂડો.
ચાલો, મયુરબેન આવે છે, એમની વાત મારે જરાક
તો ના કહેતા હતા હું ગેમ નહીં રમું.
ના, કોરોના પહેલા યાદ આવ્યો.
વિડીયો ગેમ રમવા માટે છોકરાઓ એકવાર મોબાઈલની અંદર ગેમ રમશે ને એટલે બીજી વાર પણ એમને રમવાનું મન થાય.
કોમ્યુનિકેશન ઘણું
પછી છોકરા આપણે કંઈ કામ કરતા હોય ને તો આપણા છોકરા મોબાઈલ લઈ લેશે ને પછી આપણે કંઈ કામ માટે બોલાવીશું તો એ લોકો આખા મોબાઈલમાં જતા રહેશે ગેમ રમવામાં. આપણે બૂમ પાડીએ આપણે બૂમ પાડીએ, ઘરમાં કોઈ આવે બેલ મારે તો એમને કશી જ ખબર પડે નહીં.
સાંભળે જ નહીં ને.
નહીં.
ઘરમાં ચોર આવીને ચોરી કરી જાય ને તો એમને ખબર ના પડે, એટલા મોબાઈલની અંદર ગેમ રમવામાં મશગુલ થઈ જાય છે.
ના, મારો ભાણિયો રમે ને.
કે મારા છોકરા જનરલી ગેમ તો રમે જ છે, મોબાઈલ વધારે યુઝ કરે છે, પણ મારે એને હું અમુક વાર રોકતો નથી, એના માટે ટોકતો બી નથી કે કે વિડીયો ગેમ એને માટે પ્રોત્સાહન આપું છે તો વિડીયો ગેમ રમ. એ શું કરે છે, વિડીયોમાં યુટ્યુબમાં વિડીયોને એવું બધું જોયા કરે છે. એના કરતાં બેસ્ટ છે કે વિડીયો ગેમ રમે તો એનાથી એની માઇન્ડ એક્ટિવ થાય, એની જે જે એકાગ્રતા છે તેમાં એનો વધારો થઈ શકે વિડીયો ગેમ માટે. કે એમાં અમુક ગેમો એવી છે કે છોકરાઓ જે ઉપયોગી છે એમાં, એટલે લાભાલાભ છે, એટલે મારે લાભાલાભ લાભ માટે બતાવું છું. એમ તો એના ગેરલાભ બહુ જ છે, બધાને ખ્યાલ જ છે, પણ એટલા માટે મેં અમુક એને અડધો કલાક એવો આપું છે કે તું ગેમ જોઈએ તો ગેમ રમ, પણ વિડીયો જોયા ના કર. એ શું કરે છે, ખાલી વિડીયો ગેમ જોયા કરે છે ને રમતો નથી. ને એના માટે બેસ્ટ છે કે હું શું કહું છું કે તું અડધો કલાક ગેમ રમી લે, કારણ કે તારો માઇન્ડ પણ એક્ટિવ થાય છે. બરાબર, એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
પણ એ કઈ ગેમ રમે એના.
એટલે વાત કરીએ છીએ ખાસ તો આપણે બાળકોના સંદર્ભમાં થોડી વાત કરીશું.
ચાલો કુસુમ.
આજ મોટે ભાગે જો લિમિટેશનની અંદર જો ગેમો રમવામાં આવે તો રિયલીમાં એ ઘણી ફાયદાકારક છે. કેટલાક પોઈન્ટ્સ છે જે આપણે વાત કરવાની છે કે કેવી રીતે લાભદાયક બની શકે છે, બરાબર? ખાસ તો ગેમ જે રમનાર છે એનું પહેલું તો ધીરજ વધારે રાખવું પડે. ફોર એક્ઝામ્પલ, હું નવો પોતે નવો ગેમર છું, મેં તો કોઈ દિવસ ગેમ રમતો નથી રેગ્યુલર, પણ વેકેશનના સમયમાં જ્યારે નવી કોઈ ગેમ રમવા બેસી ગયા ને, ધારો કે હેલિકોપ્ટરવાળી ફાઇટિંગવાળી ગેમ છે, તો શરૂઆતના સ્ટેજમાં શું છે કે પહેલી વાર તો બધું બેકગ્રાઉન્ડ નવું હોય, ફાઇટિંગ નવી હોય, સામે તમારા જે પડકારો આવતા હોય કેવી રીતના હોય કશી જ ખબર નથી હોતી. એટલે પેશન્સથી પહેલી બે ત્રણ વખત તો રિયલીમાં હારી જવું પડે. એટલે પેશન્સ રાખીને રમવું પડે, એકદમ ધીરજ રાખીને રમવું પડે. તો આ પહેલું એક ગુણ એની પાસે આવે, ધીરજ. કારણ કે કોઈ પણ નવી ગેમ રમવાનું કામ તરત જ તમને આવડવાનું નથી. કેટલાક લેવલો સુધી હારી જાઓ અને ધીમે ધીમે લેવલો આગળ વધતા જાઓ, જીતતો જશે, જીતતો જશે ને આગળ જશે. તો ધીરજનો એક ગુણ આવે છે, બરાબર છે? બીજું કે કેટલીક માઇન્ડ ગેમ છે, ચેસ. હવે ચેસ રમતા હોય તો વિચારો, તમે કોમ્પ્યુટર સાથે ચેસ રમો, એમાં બી તમને ત્રણ લેવલ આપશે, હાર્ડ, મિડલ અને સાવ એકદમ શું કહે છે લેવલ, લોઅર લેવલ આવે છે, ઇઝી લેવલ, ઇઝી લેવલ, તો ઇઝી લેવલ રમે છે. તો તમને એ પ્રમાણે જો ઇઝી લેવલ આરામથી જીવતા હોય તો જીતતા હોય તો તમે પાછા મિડલ લેવલ પર જઈ શકો, બરાબર છે? એ તમારું ચેસ જે છે તમારું મેન્ટલ હેલ્થ બહુ સારું કરે છે, કારણ કે સામાન્ય રીતે જે રમો છો ને ગેમ, એની અંદર તમારો મગજનો બહુ સારું ઉપયોગ થાય, બહુ વિચારવું પડે. તમારે કોમ્પ્યુટરની સામે કોઈ ગેમ રમતા હોય ને તો તમારે એ પ્રમાણે મેન્ટલ હેલ્થ તમારી વધારવી પડે તો જ કામ થાય. બીજું સ્ટ્રેટેજિક પ્લાનિંગ. તમે કોઈ ફાઇટિંગવાળી ગેમ રમતા હોય ને, તમારી પાસે કેટલી ગોળીઓ છે, તમારી પાસે કેટલી હેલ્થ છે, બરાબર? અને બીજું કે તમારી લાઈફ કેટલી બચી છે, આને પ્રમાણે તમારે લડવું પડે કે મારી પાસે અત્યારે આટલું જ છે, હવે આગળના સ્ટેજમાં જો મારે વધારે જવું પડશે ને તો આ રીતે લડવું પડશે. એટલે સ્ટ્રેટેજિક પ્લાનિંગ કરતા શીખવાડે તમને કે મારી પાસે આટલો ડેટા છે, આટલી માહિતી છે, આટલું બાબત છે, હવે મારે આગળના લેવલની અંદર જો રમવું હશે ને તો ચોક્કસ પ્લાનિંગ કરવું પડશે, તો હું જીતી જઈશ, નહીં તો મારે ફરીથી પેલો લેવલ રમી અને મારે ડેટા કલેક્ટ કરવો પડશે, ગોળીઓ કલેક્ટ કરવી પડશે, બધું જ. તો પ્લાનિંગ કરતા પણ શીખવાડે છે. એવું નથી કે ભાઈ ગેમિંગ છે એટલે ખરાબ, બરાબર? આગળ છે સોશિયલાઇઝેશન. આ એક પોઈન્ટ અહીંયા લખ્યો છે બીજા નંબર પર, સોશિયલાઇઝેશન. હવે તમે વિચારો, ભલે ઇન્ટરનેટ પર અત્યારે ગેમિંગ રમે છે, તો ઇન્ટરનેટની ઉપર ઘણા બધા ઘણા બધા લોકો, બાળકો ભેગા થાય છે અને રમે છે. સાથે સાથે ત્રણ જણ બેઠા ને મારા ફળિયામાં પેલી બાજુ પણ સામે કેટલાક વિદ્યાર્થીઓ દિવાળી આવે ને ત્રણ જણ સાથે બેસી જાય, પોતાના ગ્રુપમાં બેસે અને રમે. હોય તું પાછળ ક્યાં ચાલો, હવે પેલાની સામે જો ને તને પાછળથી ગોળીઓ મારે છે. એકબીજા સાથે ડાયલોગ ડિલિવરી ચાલતી હોય, બરાબર? એટલે ટીમ વર્ક કરે, એક લીડર બનતો હોય, બાકીના ફોલોવર બનતા હોય, એટલે સામાજિક એટલે કે એને ટીમ વર્ક કરતા આવતો આવડતું જાય. એટલે ટીમ વર્કમાં કામ કેવી રીતે કરવાનું છે, ટીમ વર્કની અંદર જો રમવાનું હોય તો, બરાબર છે? લૂડો પણ રમીએ ને તો ટીમ વર્કની અંદર રમતા હતા. આ કોરોનાની અંદર ઘણા બધા ટીમ વર્કમાં રમ્યા છે લૂડો, લૂડો રમતા હતા, બરાબર? તો સરસ. બીજું ઓબ્ઝર્વેશન, આ સ્કિલ બહુ સારી વિકસે છે. ધારો કે નવી નવી ફાઇટિંગ વાળી ગેમ લઈને બેઠા છે, તો એને ઓબ્ઝર્વેશન કરવું પડે ક્યાંથી ગોળી આવે છે. માઇન્ડ એકદમ પાવરફુલ સતર્ક હોય, ચારે બાજુ એની નજર હોય, બરાબર છે? એટલે એકદમ સાવચેત રહેતો હોય, એટલે બધું જ ઓબ્ઝર્વેશન કરે કે ભાઈ ક્યાંથી ગોળી આવે છે, દુશ્મન કઈ દિશામાંથી આવે છે, બરાબર? તો આ ઓબ્ઝર્વેશન એને બધા એરિયામાં કામ લાગશે. ઓબ્ઝર્વેશન સ્કિલ વધી એટલે તું વ્યવહારમાં કશે બી જશે ને તો એનું અવલોકન કરવાની ક્ષમતા વધી જશે, કારણ કે રેગ્યુલર એ દરેક ગેમની અંદર ઓબ્ઝર્વેશન કરશે અને સારી રીતે રમશે. આપણા ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂતકાળમાં એવા થઈ ગયા જે સારા એવા ગેમર્સ હતા, પણ એ ગેમર્સો ખોટા રસ્તા પર ચડીને ધંધા કર્યા હતા. બાકી એ બહુ સારા ગેમર્સ હતા અને એટલે એમની પાસે મગજ પણ સારું હતું, પણ એ લોકોએ ભણતરમાં કે બીજા કામોમાં એમનો ઉપયોગ કર્યો નહોતો. અમારા નામ ભૂલી જવાય છે છોકરો, મોબાઈલની આઈડી માટે સાયકલ ચોરીને લઈ આવ્યા હતા, પાદરિયા વન કરીને અમારા છોકરો. મોબાઈલની આઈડી લેવાના માટે, પૈસાથી આઈડી લેવા માટે સાયકલ ચોરી આપણી સ્કૂલની કરીને, બરાબર છે, બારોબાર વેચવાનું કામ કરેલું. એક દિવસમાં બે સાયકલ લઈ લીધી હતી, ચોરી કરી હતી એક જ દિવસમાં. એટલે બાળકોમાં ખરાબ અસરોમાં આવે છે, બરાબર? પણ જો સારી રીતે જો એનો વિચાર કરીએ તો અવલોકન ક્ષમતા બહુ સારી વિકસે છે. ખુદ હું પણ જ્યારે રમતો હોઉં કોઈ વખત, મેં લગભગ ગેમો બહુ નથી રમતો, પણ રમીએ છે ને ત્યારે આ બધું વિચારવું પડે. જ્યારે ફાઇટિંગ ગેમ્સ હોય ને તો બહુ જ સાવચેત રહેવું પડે બધી બાબતોમાં, બરાબર છે? આગળ છે હેન્ડ
નહીં, હજી એ નથી બદલાયો.
એ હમણાં જેલમાં જઈ આવ્યો.
ના, હજી એ નથી બદલાયો.
આઈ કોઓર્ડિનેશન. તમે જુઓ, એ ગેમ રમતો હોય ત્યારે એની આંખો અને હાથ, બરાબર છે, હેન્ડ આઈ કોઓર્ડિનેશન એટલું પાવરફુલ હોય છે એનું, એટલું પાવર, તમે આજુબાજુ કહેશે ને તો એનું ધ્યાન જશે નહીં, એટલું પાવરફુલ હેન્ડ આઈ કોઓર્ડિનેશન. એવું કહેવાય છે જો ડૉક્ટરો સારા જે સર્જન છે ને એ આવા ગેમિંગ કરતા હોય ને તો એમને ફાયદો રહે, કારણ કે એમનું આઈ અને હેન્ડ કોઓર્ડિનેશન વધે ઓપરેશન કરતી વખતે. એવું કહે છે કે ઘણા ગેમર્સ ડૉક્ટરો સારી રીતે સર્જન કરી શકે છે, એટલે કે ઓપરેશન સારી રીતે કામ કરી શકે છે, ને હેન્ડ આઈ કોઓર્ડિનેશન બહુ સારું હોય છે આવા બાળકોનું, આવા વ્યક્તિઓનું, કારણ કે ઘણું ધ્યાન આપીને કામ કરવું પડતું હોય છે. જો ભાઈ, અમે વિડીયો ગેમ્સની અંદર છે ને હું કોઈ દિવસ લગભગ ડૂબતો નથી, પણ આ જોયું છે ઘણા બધા બાળકો એવા ડૂબેલા હોય છે કે બહાર જ નથી આવતા. સવારના બેઠેલા હોય છે પગ પહોળા કરીને એક ખુરશી પરથી બીજી ખુરશી પર ને ચાલે છે સતત ગેમ, અને કલાકોના કલાકો નીકળી જાય ભૂખ પાણી કશું વગર, પણ એમને ચેન નહીં પડે એ ગેમમાં. પણ એ જો કંટ્રોલમાં કામ કરતા હોય તો એમને ફાયદો થશે. ચાલો, બીજું મોબાઈલ ગેમની દિમાગ પર અસરોની થોડી વાત કરીએ આપણે કે જો એને યોગ્ય એમાઉન્ટમાં રમાડવામાં રમવામાં આવે તો એની સકારાત્મક અસરો આપણા મગજ પર થાય. એ મેં તો ચશ્મા મૂકવા દેખાતું કેમ નથી યાર? છે, ગેમ રમે છે એ વ્યક્તિઓ શું કરે છે, એનું મોટે ભાગે જે બેકગ્રાઉન્ડ હોય છે ને રંગોનું, એ ગ્રે કલર વધારે હોય છે. બંદૂકનો ગ્રે કલર હોય, બેકગ્રાઉન્ડ મોટે ભાગે ગ્રે કલર હોય. તો આવા વ્યક્તિઓ, ફોર એક્ઝામ્પલ કોઈ એવો ગેમર છે જે કાર ચલાવે છે, તો એ ધુમ્મસમાં પણ સારી રીતે કાર ચલાવી શકે છે એવું કહે છે. એવું કહેવાય છે કે આવા વ્યક્તિઓ ધુમ્મસ હોય ને, સામાન્ય રીતે ધુમ્મસમાં કાર ચલાવવી થોડી ડિફિકલ્ટ હોય, પણ આવા વ્યક્તિઓ ધુમ્મસમાં પણ સારી રીતે કાર ચલાવી શકે, જે ગેમર્સ આવા બેકગ્રાઉન્ડ સાથે રમતો હોય એવા વ્યક્તિઓ, બરાબર છે. કેટલીક વાર એવું હોય ને કે આપણા જીવનની અંદર કોન્ફ્લિક્ટ સિચ્યુએશન આવે કે તાત્કાલિક આપણે ડિસિઝન લેવું હોય કે હા, આ ડિસિઝન લો કે આ ડિસિઝન લો, એટલે તાત્કાલિક નિર્ણયો લેવાનો હોય ને એમાં આપણા કરતાં ગેમર્સો બહુ ઝડપથી નિર્ણય લઈ શકે છે. કઈ રીતનું? કારણ કે એમને રેગ્યુલર જ્યારે કોઈ બી ગેમ રમતા હોય ને તો તાત્કાલિક ગેમ રમતી રમતા બહુ ઝડપથી નિર્ણયો આપવા પડે, નહીં તો એટ the time એને મરી જવું પડે કાં તો હારી જવું પડે. તો તાત્કાલિક ડિસિઝન લેતા એ લોકો શીખી જાય છે આને જ કારણે, કારણ કે જેમ જેમ લેવલો વધે છે તેમ તેમ એમની ડિફિકલ્ટી વધે છે અને એ પ્રમાણે એમને તાત્કાલિક ડિસિઝન લેતા થવું પડે છે. એટલે જીવનમાં પણ એનો ઉપયોગ છે, એ ડિસિઝન લેતા થાય છે, બરાબર. બીજું મલ્ટીટાસ્કિંગ કેપેસિટી. મલ્ટીટાસ્કિંગ કેપેસિટી કેમ કે સાહેબ ગેમ રમતા હોય જગ્યા ચપ્પાનો ઉપયોગ કરવો હોય તો ચપ્પો કાઢીને તરત ચપ્પાનો ઉપયોગ કરે, બીજું એ હથિયાર ઉપયોગ કરે તો બીજો હથિયાર તાત્કાલિક, તમે જોજો કોઈ રમતા હોય તો એ તરત જ બીજું જે એની પાસે જે હથિયાર છે તરત જ બીજું બદલી અને તરત જ એનો ઉપયોગ કરવાનું ચાલુ કરશે. બહુ ફાસ્ટ, ખૂબ જ ઝડપથી એ તાત્કાલિક ડિસિઝન બદલે છે, એક સાથે ઘણા બધા ટાસ્કિંગ કરે છે, એટલે કે મલ્ટીટાસ્કિંગ કરવાની એક કેપેસિટી એની સારી છે. એને કારણે શું છે, ફોર એક્ઝામ્પલ એક ઉદાહરણ આપીએ કે કોઈ કાર ચલાવનારો છે, એ કાર ચલાવનારાને જો મોબાઈલ સાથે ચલાવતા ચલાવતા જો કાર ચલાવવાનું કહે તો લગભગ એનું એક્સિડન્ટ થઈ જાય, કારણ કે એક સાથે એક સાથે બે એક કામ એ સાથે કરી શકતો નથી. પણ આવા ગેમરો છે, બરાબર, આવા ગેમરો છે કદાચ કાર ચલાવતા હોય તો આ એક સાથે આવા કામો કરી શકે, કારણ કે આ પ્રકારે ટેવાયેલા છે એક સાથે, બરાબર છે, એકથી વધારે કાર્યો કરી શકે છે. ઓકે, બીજું કે સ્પોર્ટ ગેમ. પહેલાના સમયમાં આપણે જોતા ને તો એક ડબ્બા જેવું આવતું હતું અને ડબ્બામાં ગેમ ઇન્સર્ટ કરવી પડતી હતી, સ્પોર્ટ ગેમ આવતી હતી અને એ સ્પોર્ટ ગેમની અંદર એટલી બધી સ્પોર્ટ ગેમ આવતી હતી. અત્યારે તો આપણે હમણાં જ આવતા ગયા જુવેનાઇલ થ્રો, તે સમયથી જે બધી ગેમો અંદર આવતી હતી રમવામાં, બરાબર, સ્પોર્ટ ઇવેન્ટની ગેમો આવતી હતી તો એ રમ કે એમાં લગભગ નવસો નવ્વાણું જેવી ગેમ આવતી હતી એ જૂના ડબ્બાની અંદર, આવી કેસેટ જેવી આવતી હતી, અંદર ઇન્સર્ટ કરતા હતા. હા, તો હા, એ જાત જાતની એવી રમતો હતી જેમાં અત્યારે આપણે નથી જાણતા એવી સ્પોર્ટ ઇવેન્ટો પણ અંદર આવતી હતી, બરાબર છે. તો ઘણી બધી સ્પોર્ટ ઇવેન્ટ વિશે જાણકારી આપે છે. બીજું કે એ લોકોને ઇંગ્લિશ પણ સારું થાય. તમે જો હવે આ લોકો જે ગેમિંગ રમે છે ને તો બાજુ બાજુમાં તાત્કાલિક કેટલાક એ આવે છે, શું કહે છે, એમને મેસેજ આવે છે જે વાંચવો પડે છે. ઇંગ્લિશ છે, એને એ ભાષા સમજવી પડે તો એને ખબર પડે કે આગળ મારે કઈ રીતે જવું પડે. તો લેંગ્વેજ એને સમજવી પડે છે. ઇંગ્લિશ લેંગ્વેજ પરનો કાબુ એનો આ રીતે પણ સારો થાય છે, એની ઇંગ્લિશ સુધરે છે. અને ગેમિંગ રમવાવાળા કોઈ બહુ મોટા કંઈ ઇંગ્લિશ જાણતા નથી હોતા, છતાં એ આ બધા શબ્દોને રોજે રોજ જુએ છે ને એટલે જાણતા થઈ જાય છે. બરાબર છે? તો એવું કહે છે ને કે ભાઈ train to grow train to grow your brain. એટલે જો અરે યાર, એ સાચું, આપણું બ્રેન જ એવું છે કે જો બ્રેનને આપણે ટ્રેન કરતા શીખીએ તો ગ્રો કરી શકીએ. આપણે આપણા બ્રેનને ટ્રેન કરવાનું છે ને ટ્રેન કરવા માટે રમતો રમી શકશો. મેં આમાં અંદર થોડું રહી ગયું છે, બે મિનિટ, એક જ મિનિટ, કંઈ બહુ વાર નથી લગાવવાની. આની અંદર છે ને કેટલીક ગેમ્સ છે, મેં મારા એમાં ને એમાં રહી ગઈ. અહીંયા એક બ્લોક ગેમ છે, અનલોક મી. આ ગેમની અંદર શું છે? આ બધામાં માઇન્ડ ગેમ જ છે, આપણા મગજનો ઉપયોગ કરવાનો છે. આ જે રેડ બ્લોક છે ને એને બધા બ્લોકમાંથી વચ્ચેથી ખસેડી અને એક છિદ્રમાંથી બહાર કાઢવાનું છે. તો આપણે શરૂઆતના લેવલ માટે સિમ્પલ આવે, પણ પછી ધીમે ધીમે લેવલ હાર્ડર થતા જાય અને તમારા મગજનો ત્યાં કેવો ઉપયોગ કરો છો એ બાબતો અહીંયા આવે છે. બીજી છે brain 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 it on physics. હા, એટલે ફિઝિક્સનો ઉપયોગ કરીને તમારે તમારા મગજનો ઉપયોગ કરીને પઝલ સોલ્વ કરવાની છે. કેટલીક એના માટે છે ને એક આપણે વિડીયો જોઈએ, એક જ નાનો છે, એક સેકન્ડનો જ છે. આ મયુરબેન, ઠીક છે, દીપિકાબેન, દરેક વિડીયો જોયા બ્રેન બ્રેઇન બહાર હશે, બહાર બહાર નીકળી જાઓ. નીચે નીચે લગે, આ નીચે થોડો નીચે ઓલો પેલું સ્ક્રીન રેકોર્ડિંગ છે ને, એમાં પહેલું કરો, પહેલું પહેલું હા કરો.
Video game ના.
હા, ઓકે, બસ. આ એપ્લિકેશન જો તમારે આમાં શું હોય છે, કોઈ સોલ્યુશન કરો છે કોઈ પઝલનું, તો એમાં તમારે ડ્રો કરવું પડશે. એવી રીતે ડ્રો કરવાનું કે તમારું જે સોલ્વ કરવાનું છે ને આ પઝલને, એ પ્રમાણેનું ડ્રો કરવાનું છે. એટલે તમારે ફિઝિક્સનો ઉપયોગ કરી કરીને અહીંયા જે સોલ્યુશન લાવવાનું છે તમારા જે કંઈ લેવલનું, એ લેવલનો ઉપયોગ કરવાનો આવશે. આ એક ઉદાહરણ આપેલું છે. જો ત્યાં પેલા ગ્લાસની અંદર દડો નાખવાનો છે તો પેલા ગેપની અંદર નાખવાનો છે. તો આ રીતે ફિઝિક્સનો ઉપયોગ કરી એવી આકૃતિઓ દોરવાનું છે કે સોલ્વ કરી શકશો. ઓકે, વીડિયો થાય બંધ કરી.
ચડવાની મગજ.